નમસ્કાર ખેડૂતો તથા ડીલર મિત્રો, આજે આપણે નાગડકા મુકામે માન્ય શ્રી મનુભાઈ નાગભાઈ ખાચરની વાડીએ જેમણે અવની 19 પ્લસના 50 પેકેટનું વાવેતર કરેલું છે અને એમને આ વખતે તલ ખૂબ જ સરસ થયા છે. તો એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે હું Vishvas Agro Agency ધુડાભાઈ તથા અવની કંપનીના સેલ્સ ઓફિસર શ્રી મેહુલભાઈ મનુભાઈની વાડીએ આવેલા છીએ. આમ જોવા જઈએ તો મનુભાઈ વિશે વાત કરીએ તો મનુભાઈ એક સારા અને પ્રગતિશીલ ખેડૂત છે. આ વર્ષે અવની 19 પ્લસની શોર્ટેજ હતી અને મારી દુકાને ગોતા ગોતા આવે કે ભાઈ મારે અવની 19 પ્લસ સિવાય કોઈ તલ કરવા નથી, અને એમણે અવની 19 પ્લસના 50 પેકેટનું વાવેતર કર્યું છે. 25 વીઘામાં એનું વાવેતર છે. તો આપણે શ્રી આમ એક રીતે પાછા અમારા મનુભાઈ ડેલિગેટ પણ છે, એટલે કે નાગડકાના આમ જૂના ડેલિગેટ તરીકે ઓળખાય છે અને ખૂબ જ પ્રગતિશીલ છે. અને એમણે જે આ અવની 19 પ્લસ કર્યો છે તો આપણે શ્રી ડેલિગેટ સાહેબને પૂછીએ કે મનુભાઈ, આ તમને કેવા લાગ્યા તલ?
બહુ સારા હો.
અચ્છા, બહુ સારા છે.
લગભગ 13થી 14 મણનો વીઘો લેશે.
14 મણીયો વીઘો આવે એવું લાગે છે.
પાકું પાકું.
પાકું.
14 ઉપર જાય પણ ઓછા ન રહે.
ઓછા ના રે. અને બીજા ખેડૂત મિત્રો શું ભલામણ કરે? આજુબાજુ જોવા આવે તો તલ શું કહે છે?
આજુબાજુના ખેડૂત રોજ લગભગ 10-15 જણા આવે છે રોજે રોજ, અને અવનીના પ્લસ જ વાવવાની વાત કરે છે કે તલ આજ વવાય.
અચ્છા, ક્વોલિટી સારી છે તલની.
ક્વોલિટી એટલે સુપર ક્વોલિટી એમ.
આ તમે તલ જોઈ શકો છો કે તલને એકદમ વ્હાઇટનેસ છે. મારા ખ્યાલ મુજબ બીજા કરતાં આના 100-200 રૂપિયા બાપુ મણે વધારે આવે, બરોબર ને?
હા, મને વધારે આવશે આવશે. હા, આવશે પાકું.
અને આખું ખેતરમાં અત્યારે એકદમ પાક ઉપર આવી ગયા છે અને તો 2 દિવસમાં તલ વઢાઈ જાય છે અને એકદમ નીચેથી ઉપર સુધી મોટા મોટા બઢા બેઠેલા તમે જોઈ શકો છો.
કાલ પમદી 2 દિન વાઢવાના છે.
એટલે ટૂંકમાં આ આપણે સ્થળ પરીક્ષણ છે. આપણે નીચેથી ઉપર સુધી એકદમ ટૂંકી ઘડીએ ઝિગઝાગ આકારમાં બઢું બેઠેલું છે. એટલે મારા ખ્યાલ મુજબ આ વેરાયટી સારો ઉતારો આપે એવું લાગે છે ને?
પૂરેપૂરો 13-14 મણ તો પાકા આવે. બધા ખેડૂત આવે એમ કે
13-14 મણ ઉતારો આવે એવું લાગે છે.
બધા સાથી હમાણા છે.
સાથે હમણાં તલ થયા છે. ટૂંકમાં ઉનાળામાં એટલે હાઈટ પકડ્યા નહીં.
ન પકડે.
અને તમે ટૂંકમાં તમારી જમીન પણ સારી છે, તમારી મહેનત પણ સારી છે અને તમારા ભાગ્યએ પણ ખૂબ જ મહેનત કરેલી છે.
હા, મહેનત કરેલી.
આ કે મહેનત વગર તો થતું નથી.
નો,
ખાલી બિયારણ તો સારું છે જ તે, સાથે તમારી જમીન, તમારી મહેનત અને તમારે જે ખેતીનું જે મેનેજમેન્ટ છે એના ઉપર આ બધો ઉતારાનો આધાર રખાતો હોય છે.
સારું જ છે.
હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. સર્વ ખેડૂત મિત્રોને આ અવનીના 19 પ્લસ તલ વાવેતર માટે ભલામણ કરું છું. આ ઉપરાંત અમારે સુરેન્દ્રનગર જિલ્લામાં સેલ્સ ઓફિસર શ્રી માન્ય શ્રી મેહુલભાઈ આવ્યા છે. એમણે તલના ઘણા બધા ફિલ્ડ જોયા છે, તો એમને લાગે કે આ તમે મનુભાઈનું ખેતર જોયું કે ડેલિગેટ સાહેબનું ખેતર જોયું, તમને કેવું લાગ્યું સાહેબ આ તલ વિશે?
આ તલ જે છે બીજા ફિલ્ડમાં આપણે જોતા હોય તો બીજા અમુકમાં શું હોય છે, વેરાયટીમાં આજે બે બૈઢા વચ્ચેનો ગેપ છે એ બહુ વધારે હોતો હોય છે, બરાબર છે? બૈઢું નાનું બેસતું હોય છે. તો આનું તમે જુઓ, તમે જ બીજા ફિલ્ડ જોયા હશે મનુભાઈ, તો તમને આમાં ગેપમાં શું ફરક લાગે છે કંઈ?
હા, ઘણો.
ઘણો.
આમાં ગેપ ઓછો છે ને?
હા, ઓછો છે.
હા, ઓછો. બીજી વેરાયટી હોય, આ ટૂંકી ગાળીએ બૈઢા બેઠા છે.
હા, ટૂંકી ગાળીએ છે.
બીજું બૈઢાની સાઈઝ કેવી? નાની મોટી
લાંબી છે, લાંબી.
લાંબી.
લાંબી છે, બૈઢું લાંબુ છે, બૈઢા વચ્ચેનો ગેપ ઓછો છે, એના લીધે શું છે, ઉત્પાદન વધારે મળે.
હા, ઓછો.
પછી આને ડાળીઓ જે છે એવરેજ 3 થી 4 ડાળીઓ બધાયમાં છે, 4 ડાળીઓ, એટલે 4 4 ડાળી ફૂટે છે અને બધી એક સરખી છે.
ચાર ડાળીઓ, હા, બધામાં છે, બધામાં.
જો નીચેથી થડથી બઢવા લે છે. બીજી અમુક વેરાયટી હોય તો શું છે, અડધીથી બઢવા લેતી હોય.
હા, જોવો ને, ચાર આંગળથી જ લીધા.
હા, આ નીચે થડથી જ બૈઢા છે, એટલે ઉત્પાદન આમાં થોડું વધારે
એકદમ
વધારે આવે.
મળે તમને. અને પછી વ્હાઇટનેસ જોવા જઈએ તો વ્હાઇટનેસ તમે આટલી જોઈ બીજી વેરાયટીમાં કોઈમાં એકેય વેરાયટીમાં આટલી વ્હાઇટનેસ જોવા નથી મળતી.
ના, એકેયમાં નહીં. નથી મળતી.
એકદમ સફેદ દાણો છે. તો આપણે આવતા વર્ષે મનુભા તમે ભલામણ કરશો ને ખેડૂતોને
અરે, બધાને અવની પ્લસ જ વવાય.
અવની પ્લસ? જો કે આ એરિયામાં ડિમાન્ડ તો છે જ તે. તમારે લોયા નાગડકામાં ખેડૂત એમ કે બીજા તલ કે મફતમાં આપે ને તોય નહીં, હું બળ કરતો હોય ભાઈ બીજા તલ લ્યો.
છે જ તે. તોય નહીં. હા હા
તમે તો આવ્યા હતા કે બીજા તલ, કે ના ના, આપણે અવની પ્લસ સિવાય લેવા નથી, કે અવની 19 પ્લસ એટલે અવની 19 પ્લસ જ વાવવા છે, બીજા વાવવા નથી.
હા, મેં કહું બીજા લેવાના નથી. હા, નથી.
એટલે આમ તમારે તમે જે કીધું કે આ ખેતરમાં તમને સંતોષ થયો ને આ તલ વાવીને પૂરેપૂરો સંતોષ થયો,
પૂરેપૂરો. બધા આવે ખેડૂતે વખાણ કરે છે કે આવા તલ ક્યાંય જોયા જ નથી એમ.
વખાણ કરે જોયા નથી. તો હું Vishvas Agro Agency, ધુડાભાઈ મારું નામ. હું સર્વ ખેડૂત મિત્રોને એવી ભલામણ કરું છું કે આ અવનીના 19 પ્લસ તલ વાવો અને કંપની કહેશે કે અવનીના બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. તો આભાર ખેડૂત મિત્રો.